માતા કે, ભારત માતા કે, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. જય જય કોળી સમાજ, જય જય વીર માંધાતા. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
કરવામાં આવ્યો હોય. અમે કોઈ ગુનેગારોને સમર્થન નથી કરતા, પરંતુ તે હિસ્ટ્રીની અંદર માત્ર કોળી સમાજના જ નામો આવેલ હોય. અમે આપ સબ સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સાહેબ, આવનારા સમયમાં ખરેખર એની યોગ્ય તપાસ થાય અને એ રીતે એના ભાગરૂપે પગલાં લેવાય, કારણ કે ત્યાં ઘણા બધા એવા હિસ્ટ્રી શીટરો છે જે આમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે, પરંતુ ખરેખર અમારા સમાજને ટાર્ગેટ કરાયો છે. અમે આ બાબતે ત્યાં ભચાઉ અને રાપર પોલીસ સ્ટેશનોમાં પણ અમે રજૂઆતો કરી ચૂક્યા છીએ, પરંતુ અમને જરા વ્યવસ્થિત જવાબ ન મળતા આપ સમક્ષ આપ સાહેબ સમક્ષ આવવાની ફરજ પડેલ છે.
અને દબાણ સાહેબ ખાલી અમારા સમાજનું જ નથી, બધા સમાજનું દબાણ છે. હિસ્ટ્રી શૂટર ખાલી અમારા સમાજમાં જ નથી સાહેબ, બધા સમાજના છે, છતાં અમારા જ સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે સાહેબ.
કોઈ એવા ગંભીર કોઈ એવા ગંભીર ગુના પણ નથી સાહેબ કે જેના કારણે આવડા મોટા એક્શન લે.
હા.
ઠીક છે, ઓકે.
હા, સાહેબ.
કાયદાની જોગવાઈ મુજબ એને નોટિસ બાદ એ તાત્કાલિક કાયદા કાર્ય કાર્યવાહી કરવા માટે એને સમય જોઈએ, એ સમય પણ એને અમને આપણો ન્યાય આપવાનો નથી. જ્યારે અન્ય સમાજો જાગૃત હોય, એ સમાજો આની અંદર ઘણીવાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટથી સ્ટેઓ મેળવી લઈ લે છે. જ્યારે અમારી સમાજ તો એક મજૂર વર્ગ, ખેતી વર્ગ છે અને કોઈ અસામાજિક તત્વો એવા નથી, તેમ છતાં એને એ સમાજને જ ટાર્ગેટ બનાવી એક આ રીતની પ્રક્રિયા બતાવી અને માત્ર ને માત્ર એને આર્થિક રીતે કેમ એ સમાજને ભાંગી નાખવી અને આર્થિક રીતે અને માનસિક રીતે એને ટોર્ચર કરવા માટે આ અમારી સમાજને ટાર્ગેટ બનાવવામાં આવ્યું છે. ખરેખર અને રાપરની અંદર આવા કંઈક બુટલેગરો અને ગુનાહિત
છે જે અત્યારે હાલમાં ગુજરાતમાં બુટલેગરો અને હિસ્ટ્રી શીટરોના લિસ્ટ બહાર પાડવામાં આવી રહ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક ભેદભાવવાળી નીતિ અપનાવવામાં આવી રહી છે. સરકાર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા કાયદેસર રીતે ભેદભાવ થઈ રહ્યો છે, કારણ કે જે લિસ્ટેડ એમની પાસે લિસ્ટ છે. અમે સાહેબને શ્રીને પણ રજૂઆત કરી કે સાહેબ, અમે કહીએ એના પર નહીં, તમારી પાસે લિસ્ટ છે એના આધારે તમે કેમ કાર્યવાહી નથી કરી કે કેમ કાર્યવાહી નથી કરતા? કારણ કે જે સામાન્ય ગુનાઓ છે, વ્યક્તિગત ગુનાઓ છે, માત્ર ને માત્ર વ્યક્તિગત ગુનાઓ ગુનાઓ ગુનાગારોને ઉપર તમે આવડો તેમના ઉપર કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? શું એ લોકો રાજકીય કિન્નાખોરી અથવા રાજકીય ઓથ ધરાવે છે? શું તે પોલીસ તંત્રને ક્યાંય ને ક્યાંય બીજી રીતે છાવરે છે કે પોલીસ તંત્ર સાથે મિલીભગત છે? આ આવું ક્યાંય ને ક્યાંય અમારા સમાજમાં રોષ દેખાય છે. તો સ્વયંભૂ લોકો સાથે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને સાહેબે ખાતરી આપી છે કે અન્યાય ન થાય, અન્યાય ન કરે અને બીજા લોકો સાથે પણ કાર્યવાહી કરે. અમે પણ અપેક્ષા રાખીએ છીએ, કોઈ ગુનેગારોને અમે પણ સમર્થન કરતા નથી, પણ જો આ ભેદભાવ કરે તો આ ક્યારે પણ સાખી ન લેવાય. અમે અમે દરેક ક્ષેત્રમાં, દરેક તબક્કે અમે આને પૂરેપૂરો ફાઇટ આપશું.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ.